વાગરામાં રિફાઇન્ડ સલ્ફરની ચોરી વાગરા જામનગર કનેક્શન ટ્રક ડ્રાઈવર અને માલિકની છેતરપિંડીથી ખળભણાટ જામનગરની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાંથી બિરલા ગ્રાસિમ કંપનીમાં પહોંચાડવામાં આવતા લાખો રૂપિયાના રિફાઇન્ડ સલ્ફરની ચોરીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે વાગરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ટ્રક ડ્રાઈવર અને માલિકે રસ્તામાં જ સાત પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયાનો સલ્ફરનો જથ્થો સગેવગે કરીને તેની જગ્યાએ મીઠા જેવો પદાર્થ ભેળવી દીધો હતો આ ઘટનાએ ઔદ્યોગિક પરિવહન ક્ષેત્રે સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર સવાલો ઉભા કર્યા છે પોલીસ ફરિયાદ અનુસાર ટ્રક નંબર જીજે સત્તર યુ યુ ત્રણ હજાર આઠના માલિક હરદીપસિંહ રામદેવસિંહ સરવૈયા અને ડ્રાઈવર જયેશભાઈ અરવિંદભાઈ ડાંગર જે બંને જામનગરના રહેવાસી છે તેમને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ જામનગરથી વાગરા તાલુકાના વિલાયત જીઆઈડીસીમાં આવેલી બિરલા ગ્રાસીમ કંપની સુધી એકત્રીસ મેટ્રિક એક શૂન્ય શૂન્ય ટન રિફાઇન્ડ સલ્ફર પહોંચાડવાનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો આ સલ્ફરની કિંમત સાત લાખ હજાર એકસો છેતાલીસ રૂપિયા હતી આરોપીઓએ તારીખ દસ આઠ બે હજાર પચીસના રાત્રિના બાર વાગ્યાથી તારીખ બાર આઠ બે હજાર ઓગણત્રીસના સવારના નવ વાગ્યા દરમિયાન રસ્તામાં ટ્રક લોકીને તેમાંથી સલ્ફરનો જથ્થો કાઢી લીધો અને તેની જગ્યાએ કોઈ અન્ય પદાર્થ ભેળવી દીધો હતો છેતરપિંડી અંગે વાગરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો દાખલ કરીને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે પોલીસે આરોપીઓને ઝડપી પાડવા માટે જુદી જુદી ટીમો બનાવી છે અને ટૂંક સમયમાં જ તેમની ધરપકડ થવાની શક્યતા છે આ પ્રકારના ગુનાઓથી ઔદ્યોગિક એકમોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે પોલીસ અધિકારીઓએ આવી ઘટનાઓને અટકાવવા માટે સઘન પેટ્રોલિંગ અને તપાસની ખાતરી આપી છે આ કિસ્સો ગુજરાતના ઔદ્યોગિક ક્ષેત્રમાં પરિવહન સુરક્ષાની નબળી કડીઓ ઉજાગર કરે છે આશા ન્યૂઝ ગુજરાતી સરફરાજ સોલંકી વાગરા ભરૂચ